નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ખેડૂતોને ખેતી માટે યુરિયા ખાતરની અછતને લઈને સાગબારા તાલુકાની જનતા માટે આગેવાનો દ્વારા મામલતદારને કરાઈ રજૂઆત. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. મળતી જાણકારી અનુસાર સાગબારા તાલુકામાં અવારનવાર રાસાયણિક ખાતરની તંગી ઊભી થાય છે, ત્યારે સાગબારાના અગ્રણી આગેવાનો સાગબારાની જનતાને પોતાની વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમોને યોગ્ય સમયે રાસાયણિક ખાતર મળતું નથી એવી અસંખ્ય રજૂઆતો કરવામાં આવતા સાગબારા તાલુકાનો આગેવાનો જેવા કે ડોક્ટર દયારામ વસાવા, શૈલેન્દ્રસિંહ વસાવા અને ગિરધર વસાવાએ સાગબારા તાલુકાની મામલતદાર કચેરીએ પહોંચીને મામલતદારને રાસાયણિક ખાતરનો જરૂરી જથ્થો પૂરો પાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
આપણે એ પ્રમાણે કાર્યવાહી કરી કે દરેક વેપારી મંડળને સૂચના આપી કે જે ખાતર છે એમાં થોડુંક આપણે દેખરેખ રાખીએ, જે ખેડૂત છે એ જ ખાતર લઈ જાય. એ રોડ ટ્રાન્સફરથી આવે છે, બીજા ત્રણ તાલુકાનું ખાતર છે.
સાહેબ, હવે ઓગસ્ટ મહિનો છે, ઓગસ્ટ મહિનાની બી હવે છેલ્લી તારીખો છે, એટલે લાસ્ટ ડોઝ છે. લાસ્ટ ડોઝ એટલે લાસ્ટ છેલ્લી વાર નાખવાનું ખાતર છે. એના પછી જો મળે ને 15
આપણે બધા ખેડૂતોને ખાતર મળી રહે એ પ્રમાણેની વ્યવસ્થા આપણે કરવાની. વેપારીઓને કીધું છે બને ત્યાં સુધી 2 કે 3 અને મોટા વેપારી હોય તો 5 કે 6 થેલી આપવાની.
સાહેબ, હવે એમાં બી એક પ્રશ્ન છે, કોઈની પાસે 1 એકર છે, કોઈની પાસે 4 એકર છે, અમુક ખેડૂતો પાસે
તો છે જ. અને બીજું કે અત્યારે અહીંયા આપણે 5 ટીકરી રોડ પર દુકાનમાં કંઈક સીઝ કરેલું એ લોકોને પ્રશ્ન હતો, એ કોર્ટમાંથી પરમિશન લઈ આવ્યા છે. 601 બેગ પડી છે, આજે વિતરણ કરવાના છે.
એટલે સાહેબ, અમારી ગણતરી કેવી હતી, માનો કે અહીંયા કેટલા દુકાન એ ત્યાં હજુ બી અહીંયા ઊભા જ છે લોકો, એ આવશે કે ના આવશે એનો સીધો જવાબ નથી મળતો, એટલે ના છૂટકે પેલા લોકો ત્યાં ઊભા હોય છે.
એટલે એ લોકો એની સ્પષ્ટતા કરીને પછી હવે સૂચના અપાવી દઈએ આપણે કે આવવાની હોય તો રોકાજો, બાકી કાલે આવવાની છે એવું કહી દઈએ એટલે
એટલે અમારી ગણતરી એવી છે કે હા, એટલે ચોખ્ખું કે તો માણસોને સીધી ખબર પડે. બીજું અમારી થેલી પડેલી છે, માનો કે ત્યાં 600 છે, તો 600માં એક લાભાર્થીને કેટલું ખાતર આપવાનું છે? એટલે આટલા જ ખેડૂતો ત્યાં, એના પછીનું બીજું ખાતર કયા સ્ટોકમાં પડેલું છે?
કે જે ખાતરનું જે આખું દેખરેખ ને એ બધું આ
મેં કીધું લગભગ
ફોન આવ્યો તો મને ખેડૂત સંઘ મંડળીનું કંઈક સેલંબા ચોપડી પાસે.
હા, એ બી ના, એ તો ખરું છે, કાલે થયેલું એ તો ખરું, પણ એના પહેલા કાલે રાત્રે ખરા ને ફાંકી નહીં આવે છે, તારે એ માણસો જે રાત્રે છે એનો નંબર નથી લાગતો, એ બધું ઇસ્યુ છે. હવે આપણો આ સાગબારા તાલુકો ખરો ને પૂરો વિસ્તાર ખેતી આધારિત છે.
એટલે આ વચ્ચે તમે જોયું હોય તો અગાઉ
યુરિયા ખાતરની જે તકલીફ પડે છે એના માટે આજે અમે રજૂઆત કરવા માટે આવેલા. ઘણી વખત આવેદનપત્ર બી આપ્યા છે, પણ આજે અમે ખાસ રજૂઆત માટે જ આવેલા હતા. રજૂઆતમાં અમારી એવી હતી કે અહીંયા જે કંઈ યુરિયા ખાતર આવે છે એમાં જે મેનેજમેન્ટ પ્રમાણે જે દરેક વ્યક્તિને જે બે થેલી, ત્રણ થેલી, ચાર થેલી જે કંઈ યુરિયા મળવો જોઈએ એ પણ નથી મળતું. અને આ વરસાદની સિઝનમાં પણ જો યુરિયા નહીં મળશે તો લોકોને આગળ જતાં બહુ જ તકલીફ પડશે. બધા આજે સાગબારા તાલુકો છે, ખેતી આધારિત તાલુકો છે અને જો યુરિયાના ટાઈમે યુરિયાની નંખાશે તો દરેક અનાજ પાકમાં આ જે વિકાસ થવો જોઈએ તે નહીં થાય. એના માટે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે. મામલતદાર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે અમે દરેક સાગબારા તાલુકાના જેટલા બી લાયસન્સ ધારક વેપારીઓ છે એમને બોલાવીને જે બી કોઈ યુરિયા આવતું હોય એ કઈ દુકાને કેટલું યુરિયા આવે છે અને કેટલો સ્ટોક છે, એમાંથી કેટલા લોકોને ત્યાં યુરિયા મળશે, બીજી દુકાને કેટલો સ્ટોક આવે છે એની માહિતી બધી લઈને અમે બધાને મિટિંગ લઈને લોકોને જાણ કરીશું એવું અમને આશ્વાસન આપ્યું છે. અને લોકોને બી અમે વિનંતી કરવા માંગીએ છીએ કે આપણે આખી રાત યુરિયા માટે દિવસ સુધી બેસીએ છીએ, તો આ જે તકલીફ થાય છે એના માટે આપણે થોડું મેનેજમેન્ટ બી કરીએ, જેથી કરીને આપણા ખેતરમાં યુરિયા વ્યવસ્થિત પડે. અને યુરિયા જ્યારે આવતું હોય તો ખરેખર વેપારીને બી અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે યુરિયા ખરેખર ગાડી આવવાની હોય તો જ આ અમારે જે લાભાર્થીઓ ખેડૂતો બેસે છે એમને કહો, કારણ કે યુરિયા આવશે આવશે એમ કરીને આખી રાત અને આખો દિવસ વીતી જાય છે, ત્યાં સુધી યુરિયા નથી મળતું. એટલે મામલતદાર સાહેબે અમને એ પાછું બીજું આશ્વાસન આપ્યું છે કે જ્યારે યુરિયા આવવાનું હોય ત્યારે જ વેપારી તરફથી બી કહેવામાં આવે કે યુરિયા આવવાનું છે અને લોકો ત્યાં ઊભા રહીને યુરિયા મેળવી જાય એવી વ્યવસ્થા ગોઠવાશે, એ પ્રમાણેનું આયોજન કરેલું છે.